વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દેશને સંબોધન: ઓપરેશન સિંદૂર દેશની દરેક મા, બહેન અને દીકરીને સમર્પિત. વડાપ્રધાન મોદીએ ભારતના સૈન્યની શક્તિ તરફ અંગુલી નિર્દેશ કરતા જણાવ્યું કે ભારતે આતંકવાદના માળખાને ભારે નુકસાન પહોંચાડ્યું છે. પાકિસ્તાનના ઇરાદા પર હવે ભારતની આગામી કાર્યવાહી નિર્ભર રહેશે. હાલમાં કાર્યવાહી ફક્ત સ્થગિત કરવામાં આવી છે, પૂર્ણ રીતે બંધ કરાઈ નથી. ભારતે વિશ્વને સ્પષ્ટ સંદેશ આપ્યો: હવે પાકિસ્તાન સાથે વાતચીત માત્ર પીઓકે એટલે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર અને આતંકવાદના મુદ્દે જ થશે. ભારતે પાકિસ્તાનના ન્યૂક્લિયર બ્લેકમેલને પણ સ્પષ્ટપણે નકારી કાઢ્યું છે કે ભારત કોઈપણ પ્રકારની ધાકધમકી કે દબાણ સહન નહીં કરે. વધુમાં વડાપ્રધાને જણાવ્યું કે આતંકવાદી આકાઓ અને તેમને પોષી રહેલી સરકારને પણ અલગ નજરે જોવામાં નહીં આવે. બંને સામે સમાન રીતે કડક કાર્યવાહી થશે. ટેરર-ટ્રેડ અને ટેરર-ટોક એક સાથે ચાલી શકે નહીં. જેમ લોહી અને પાણી સાથે હોઈ શકતા નથી, તેમ આતંકવાદ અને વાતચીત એક સાથે શક્ય નથી. ખાસ બુદ્ધપૂર્ણિમાના પ્રસંગે વડાપ્રધાને સંદેશ આપ્યો કે શાંતિનો માર્ગ પણ શક્તિથી થઈને જ જાય છે. અંતે પોતાના સંબોધનને વિરામ આપતા તેમણે જણાવ્યું કે ભારતની એકતા અને અખંડિતતા એ ભારતની સૌથી મોટી શક્તિ છે. ભારતના તમામ નાગરિકો, રાજકીય પક્ષો અને સશસ્ત્ર દળો આજે આ પરિસ્થિતિ સામે ઝઝૂમવા એક સાથે ઊભા છે.